નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં શ્રી કોટયર્ક પ્રભુનું પ્રાગટ્ય ઉત્સવ ખૂબ જ ભક્તિભાવ સાથે ઉજવાયો. માંગરોળની ખડાયતાવાડીમાં આવેલ કોટયર્ક મંદિર ખાતે મોટી સંખ્યામાં ખડાયતા સમાજના ભાઈઓ, બહેનો, આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા. ભજન, કીર્તન, અન્નકૂટ, દર્શન, રાસ ગરબા, મહાઆરતી અને રાત્રે મહાપ્રસાદી જેવા સુંદર આયોજનો સાથે ઈષ્ટદેવ કોટયર્ક પ્રભુનું પ્રાગટ્ય ઉત્સવ ધર્મોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ખડાયતા સમાજના આગેવાન પ્રફુલ્લ નાંદોલાએ જણાવ્યું કે સમસ્ત ખડાયતા જ્ઞાતિના કોટયર્ક પ્રભુનું અતિ પ્રાચીન મંદિર મહુડી પાસે કોટયર્ક ધામ આવેલું છે. તેમજ માંગરોળ શહેરમાં પણ ઓગણીસો પંચાણુંમાં કોટયર્ક પ્રભુના મંદિરની સ્થાપના થઈ, જેને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થયા છે. દર વર્ષે કારતક સુદ બારસના દિવસે જ્ઞાતિના તમામ લોકો સાથે મળી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પ્રભુના પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરે છે.
જય શ્રી કૃષ્ણ. કારતક સુદ બારસ અમારા કોટયર્ક પ્રભુનો જન્મોત્સવ છે. તે દિવસે અમે બધા અહીંયા અન્નકૂટનું આયોજન કરીએ છીએ. બધા બહેનો જ ભેગા થઈ અને સરસ રીતની સામગ્રી બનાવે છે અને ઠાકોરજીને ધરાવીએ છીએ. વળી તે દિવસે અમે બધા ભેગા થઈ ભજન કીર્તન કરીએ છીએ, રાસ ગરબા કરીએ છીએ અને ટૂંકમાં ખૂબ બધો આનંદ કરીએ છીએ. બધા ભેગા થઈને આખું જ્ઞાતિજન એમ કે આનંદ કરીએ છીએ. અને માંગરોળમાં અમારા કોટયર્ક પ્રભુનું સરસ મજાનું મંદિર છે અને ત્યાં એ મંદિરમાં જ આ બધું આયોજન થાય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કોટયર્ક. હું પ્રફુલ કુમાર કાંતિલાલ નાંદોલા, સૌરાષ્ટ્ર ખડાયતા સમાજ પ્રમુખ. આજે અમે સમાજમાં ઈષ્ટદેવ કોટયર્ક પ્રભુનો જન્મદિવસ ઉજવીએ છીએ. આખા દેશમાં બે જ મંદિર છે, એક મવડીમાં આવેલું છે, બીજું અમે અહીંયા પંચ ઓગણીસો પંચાણુંમાં એની સ્થાપના કરી છે અને હર વર્ષે કારતક સુદ બારસના દિવસે અમે આ ઈષ્ટદેવનો પ્રાણ ઉત્સવ અમે ઉજવીએ છીએ અને બધા જ્ઞાતિજનો, આજુબાજુના ગામડાવાળા બધા સાથે મળીને પ્રસાદ લઈએ છીએ. હવે એટલા વર્ષો પછી અમે રિનોવેશનનું કામ કાલથી ઉપાડીએ છીએ. બધા ખડાયતા સમાજમાં જે જે મોટા શહેરો છે એની અંદર અમે કમિટીના મેમ્બરો નિમી અને જવાબદારી આપેલી છે. એ પ્રમાણે પૈસા ભેગા કરી લગભગ ચાર પાંચ લાખનો જે ખર્ચો થશે એ ઊભો કરીને અમે રિનોવેશન પૂરું કરશું.